ઇતિહાસના ધૂળિયા પાનાઓમાં આહીરોના બલિદાનની સુવાસ આજે પણ જીવંત છે. શૌર્ય અને વચનની એવી કથા આહીરોનું શુરાતન, જે તમને વિચારવા મજબૂર કરશે. બાપ મૂળું, જરા તો દયા રાખ, માથે ચોમાસું ગાજે છે. લોહીના ખાતર ભરી ભરી ધરતીને ખેડી અમે વાવેતર જેવી બનાવી છે. આવે ટાણે જાકારો દેવો એ વાળાના ઘરને છાતતું નથી. બાળ બચ્ચા લઈને અમે બધા ક્યાં જઈએ? સરદાર પરના આયર આગેવાન હરસુખ આયરે કાકલુદીભરી ભાષામાં કહ્યું, હરસુખ આયર, મારા ગામમાં આયરોનું બી મારે નથી જોતું, સમજ્યો ને? તમ તમારે પોહાય ત્યાં જાઓ, પોરો ખાવાય રોકાશોમાં. ફાટલ મગજના આવા ખેડૂતો મને પોહાતા નથી. મૂળુવાળાએ આશાના છોડને મૂળ સોતો ઉખાડતા કીધું, મૂળુભાઈ, એકાદ અણસમજુ જુવાનડાએ તમારું માન ઓછું જાળવ્યું એમાં તમામ આયરને શિક્ષા કરવી શોભતી નથી. સરદાર પરમાં આયરોની 7 પેઢીઓ વહી ગઈ. ધરતી હારે પ્રીત બંધાણી છે, એ છોડતા જીવ હાલતો નથી. બાકી દાદ દેનાર મુરલીધર મહારાજ ગમે ત્યાં ચાવણું તો દેશે જ. બાવડામાં બળ હશે તો ઉજ્જડ ખોરડા ફરી વસાવીશું, ટીંબા ઉપર ગોકડિયું ખડું કરીશું. પણ આ અમારી મા ભોમ છે, એને છોડતા મન માનતું નથી. મૂળવાળા, અમારા બાપ દાદાઓએ તમારા વડવાઓની આગલી હરોળમાં રહી લીલુડા માથા વઢાવી મલકને ઘર કરાવ્યો છે. એના છોરુડાને અડધે ચોમાસે કાઢી મેલવા એ ગણ ભૂલવા જેવી હલકાર વાત છે. પેટે બળતા હરસુરે સાચી વાતની યાદી આપી. એમ ત્યારે તો તમારે માટી આઈથી રહેવું છે એમ જ ને? તઈ હવે રહી જોજો, છોડ ઉગવા દઉં તો મારું નામ મૂળું વાળો નહીં. હજી કાઠીના ભાલાની અણીઓ બુઠ્ઠી નથી થઈ. માળા ડુસાઓ, સરદાર પર તમારી મા ભોમ કેદી નહીં થઈ. દાદા સુરજની દીધેલ ધરતી છે. આ ભોમકા ઉપર તો ખાચર, ખુમાણ કે વાળા જ રહી શકે, ભોગવી શકે અને મા ભોમ કહી શકે. કાલે ને કાલે તમારા ગાભા ભરી ખોરડા ખાલી કરી ભાગી જાજો, નહીતર આયરોના માથા વાઢી મારે તોરણો બાંધવા પડશે, છોકરાને ભાલાની અણીએ વીંધવા પડશે. ભલે અમારી મા ભોમ ન હોય, પણ તમારા ખેડૂતને નાતે પણ આટલું ચોમાસું અમને અહીં રહેવા દ્યો. મૂળું કાઠી, માણસાઈને નાતે આ વાત કહું છું. બાકી દિવાળી પછી જ્યાં અંજળ લઈ જશે ત્યાં જશું અને તમને દુઆ દેશું. મારા બાપ, 200 વર્ષની રહેણાંક મૂકતા ક્યાંક આશરો ગોતવો તો જોશે ને. અમને વસવસો એક જ વાતનો રહી જાય છે કે કાળા હાડની કમાણીમાંથી આયરના દીકરાએ આજ લગણ ખાડામાંથી એક દાણો પણ ઠામુકો ચોર્યો નથી. કઢારા કાઢ્યા, એક વડિયા કર્યા, પણ ખડવાડની મલજાડ લોપી નથી. તોય તમારા સપૈડા અમારા સૂંડલા ઉતરાવે છે અને પરોઢના ઘરમાં આવી દાણા જુએ છે કે ખેડૂત નવા દાણો તો ખાતો નથી ને. આવું આવું વેઠવા છતાં ધરતીના ધણી તમે, અમારું કાંઈ નહીં. અમે અમે 7.5 વાર અમે. બહુ બોલકીનો થામા, નહીતર માથા રજડી પડશે. એલા કોણ છે? ઓલાને બોલાવી આના લબાચા ફગાવી દ્યો. ગામ મારું છે, મારે આયરનું બીજ જોતું નથી. ગોલકીના ફાટ્યા છે ના. મૂળુવાળાનો રંગ પારખી આડભીડ આહીરો ગમ ખાઈ ગયા. જુવાનિયાને ઠાર્યા, ઘરનાને દિલાસા દીધા. બાપ મોડુભાઈ, પેલાને સીધ બકોરવા પડે છે, અમે જ અમારી મેળે ખોરડા ખાલી કરી જઈએ છીએ. આમ કહી તમામ આયરો 200 વર્ષની રહેણાંકના ખોરડા ખાલી કરવા લાગ્યા. બજારોમાં સામાનના ઢગ થવા લાગ્યા. મૂળુવાળો આયરોને કાઢિયાના ગર્વમાં પિરાણી તાજણને નચાવતો, ગર્વમાં મૂછો આમળતો જેતપુર તરફ રવાના થયો. જતા જતા ડારો દેતો ગયો કે અઠવાડિયામાં ગમે ત્યાં જાજો, સરદાર પરમાં નવમે દિવસે આયર બચ્ચો જોઈશ તો તણખલાની તોલે વાઢી નાખીશ. સરદાર પર આયરોનું હુંડા જેવડું ગામ હતું. તમામ એક લોહિયા આજનબાહુ આયરોએ ધરતીનું પેટ ચીરી ચીરી મોલાત પકવી, રાત દહાડો જોયા વિના કોદાળીઓ પછાડી, કુવાઓ ગાળી, સીમને લીલી નાઘેર બનાવી દીધી હતી. એકવાર ગાભે પોટ આવેલ બાજરો અને નિધલતી જારના ખેતરોમાં આયર જુવાનોને બળદ ચારતા મૂળુએ જોયા ત્યારથી તેની નિયત બદલાઈ. આખું ગામ ઘર ખેડમાં રાખવા તેનું મન લલચાયું, એટલે નજીવા કારણને મોટું રૂપ આપી ગામ ખાલી કરાવ્યું. આયરોની 200 વર્ષની કાળા હાડની મહેનતને ખૂટલ કાઠીએ એકલાએ જ ભોગવવા કપરો પેતરો રચ્યો.
હવે ક્યાં જવું તેનો વિચાર કરતા આયરો અંતરિયાળ ઉતારા લઈ પડ્યા હતા. નાના છોરુડા રડે, ઢોર ભાંભરે, નિરણ, પાણી કે ખાણ કશુંય વેળાસર મળે નહીં. કોઈ બે જીવવાળી બાઈ પીડાતી હોય, કોઈ અવસ્થાવાન માનવી ખાટલે પડ્યું હોય, આંધળા, અપંગ, લુલા તમામને ઊંચે આભ ને નીચે ધરતી જ હતી. નસીબ જોગે ભાદરવાનો પાછલા પખવાડિયાનો મેહ મંડાણો. પરિણામે બધો સામાન પલળી ગયો. કુંજડીઓની જેમ કડકડતી આયરાણીઓ બોર બોર જેવડા આંસુડા સારતી મૂળવાળાને સાપ દેતી હતી. આયરો નવા રહેઠાણ માટે વિચારતા હતા. આ ખબર વિસાવદર બાવાવાળાને પડ્યા. સાથીદારોને તેણે હાકલ કરી, મામા વેગાડ અને ભોમો ધાંધલ બંને સાંભળો, આજ તો સરદાર પરને માથે ત્રાટકીએ. બાવાવાળાએ પોતાના કાળદૂત જેવા ભાઈબંધોને કહ્યું, દરબાર, ઈ માર્ગ લીધા જેવો નથી. આયર કોમ મર્યા માર્યાના ખેલ ખેલનારી ગણાય. ઈ આખું ગામ આયરોનું છે. આયરોને તો મૂળુએ ગામમાંથી રજા આલી દીધી છે. તેમના ઉચાળા બહાર ભગાવી મેલ્યા છે. એ તો ઉલટા આપણને સાથ દેશે. આ સમાચાર મળ્યા પછી જ મૂળુને ટાટો દામ દેવાનું મને મન થઈ આવ્યું છે. જો એમ જ છે તો હાલો મોજ કરી લઈએ. ભોજો માગણી પોરોમાં આવી બોલ્યો. બીજે દિવસે 300 ઘોડા લઈ બાવાવાળો સરદાર ભાંગવા નીકળ્યો. સાથે જેઠસુર બસ્યો, ભોજો માગણી, ભોમો ધાંધલ, મામો વેગળને લીધા. બધા જ એવા પાણીદાર કે જેને જોતા ભલભલાની છાતી બેસી જાય. સરદાર પરમાં જાણ થઈ કે બાવાવાળો ગામ પર ત્રાટકશે. આ સમાચાર સાંભળી એક આયર બોલ્યો, હરસુખ ડાંગર, તમને એક વધામણી આપું છું. મૂળુવાળાની મૂછનો વાળ આજે ઉતરી જશે. કાળજાળ જેવો થઈ બાવો ગામમાંથી આવે છે. ચિત્રગુપ્ત જેવો મામો વેગાડ, ભોમો ધાંધાલ અને ભોજો માગણી હારે આવે છે. ભારે રંગ રહી ગયો. મારા નાથ મુરલીધરે આયરની ધાર સાંભળી ખરી. બાવા વાળો એટલે સાક્ષાત રુદ્રનો અવતાર. આહાહા, શું માટી આય! ભગવાને કોઈ દી અર્જુન કે અભિમન્યુની માટી લઈને જ બાવાનો ઘાટ ઘડ્યો લાગે છે. એનો ઘા અફર.
બીજા આયરોને રસ પડ્યો એટલે તે પણ વાતમાં પડ્યા. ત્યાં તેમનો આગેવાન હરસુર આયર બોલ્યો, જુવાનો, મૂળુવાળાએ આપણને ગામમાંથી જાકારો દીધો છે એ વાત સાચી, પણ હજી આપણા ઉતારા ગામમાં જ છે. આપણા જીવતા બાવો ગામ ભાંગી જાય તો તો આયર જાત લાજે, જનેતાના ધાવણ એડે ગયા ગણાય, અપજસના કાળા ખડિયા આપણા નામના ચોપડે માગણ ચિતરે. પણ મૂળુને ને આપણે હવે સી લેવા દેવા? આપણે નાહકના શા માટે નકામા કૂટાઈ મરવું? એક ઉતાવળિયો આયર વચ્ચે બોલી ઉઠ્યો, દેહુર, આબરૂ સી ચીજ છે એની તને કંઈ જ ખબર નથી. હજી તું ફૂટતી મોહરનો છે. આયરોની દેગ અને તેગ ગામમાં હોય અને ગામ ભાંગે એ તો શરમાવા જેવી વાત છે. મૂળુવાળાએ સરદાર પરમાંથી રજા દીધી છે, પણ મલકમાંથી તો રજા લીધી નથી ને. આયરી જાત ગામમાં હાજર હોય અને સરદાર પરના ગાભા ચૂથાય તઈએ ધરતી માતાએ ભાર નકામો જ વેંઢાર્યો ગણાય. આજ સુધી બાવો બોડિયુંમાં ચર્યો છે, સિંગડિયુંમાં નથી આવ્યો. આવવા દો એને, આયરી તેગનો સ્વાદ ચખાડીએ. હરસુરની હાકલે તમામ આયરોને તત્વ સમજાયું. સ્વધર્મ યાદ આવતા સૌને પાણી ચડ્યું. સબોસબ તલવારો ખેંચાણી. ગામને ઝાંપે ગાડાનો કામ ચલાવ મોરચો ઊભો કરવામાં આવ્યો. પાછળ આયરાણીઓ સાંબેલા લઈ ઊભી રહી. આમ ઝાંપાથી ચોક સુધી ઘટા બંધાઈ ગઈ. આદમીએ આદમીની વાટો વણાઈ ગઈ. તેવામાં સામેથી બાવાવાળો 300 ઘોડા સાથે ઝબક્યો. જુવાનો, જોજો, ઘરમાં દીવા રહી જાય નહીં. ઘરવાળીઓ સાંબેલા સાબદા કરી તમારી વાહે જ સરગા પરના સથવારા કરવા ઊભ્યું છે. ખબરદાર, પાછી પાની ભરતાના. એક જાજરમાન આયરાણીએ પડકાર કર્યો, તો તમે તમારા દળકટક સાબદા કરી આવ્યા છો? મીઠપભરી ભાષામાં હરસુરે કહ્યું, એમાં શું? અમે આયરકુળ દીઠા છે. ગરાસણીઓ નથી કે ધણી મુવા પછી કોક સળગાવે અને ચિતાએ ચડી બળી મરીએ. તમારા મોર અપ્સરાને માંડવે ચડતા રોકવા તોરણે આડે ઊભા આવીએ છીએ. વેમાનમાં સાકર થાય તો હરકત નહીં. બાવો ભલે જોતો જાય કે આયરાણીના સાંબેલા કાઠીના ભાલાથી ઉતરતા નથી.
અરે રંગ રે આયરાણી, પોતાના પડકારથી પાનો ચડાવતા હરસુરે પોતાની ઘરવાળીને બિરદાવી. આયરો, અમને માર્ગ આપો, આજ મૂળુની મૂછો ઉતારવી છે. સરદાર પરના ભૂક્કા ન બોલાવું તો મારું નામ બાવા વાળો નહીં. બાવા, આયરનું બી ગામમાં હશે ત્યાં સુધી એ આશા રાખીશમાં, હરસુરે મોરચા પાસે આવીને કહ્યું. પણ તમને તો મૂળુએ જાકારો દીધો છે, તમારે અને સરદાર પરને હવે શું નિસ્બત? ભીમો ધાંધલ બોલ્યો. સરદાર પર હોય કે બીજું ગામ હોય, આયરના જીવતા ગામ ભંગાય નહીં. પણ ધાંધલ, તમે તો કાઠી ખૂટલ જાત, ગાયોના વાળતાલ લૂંટારા ક્યાંથી જાણો? તમારે તો ગમે ત્યાંથી મળે, ગમે તેનું હોય તે લૂંટવું જ. ન ગણવા માટી આય, સુખે જીવવું નહીં ને બીજાને જીવવા દેવા નહીં. તમે આબરૂમાં શું સમજો? આયરો, હરસુરના ચડાવ્યા ચડોમાં કાળજાળ બાવા સામું જોઈ માર્ગ દઈ દો. બાવો કાને સાંભળ્યો તો છે ને? હા, બધું સાંભળ્યું છે. તમે તમારું કામ કરો, અમે અમારી રીતે પાડીશું. એલા થોભા, વગાડ શરણાઈ અને માર દાંડી ઢોલી, જોઈ શું રહ્યો છે? આયરો ઘટાટોપ થઈ ગયા. બાવો બોલ્યો, આ ભૂત વરણ સીધી રીતે માનશે નહીં, લાખ વાતે માર્ગ આપશે નહીં. શું જુઓ છો? કાપી નાખો. પછી તો માંડ્યા સામ સામા દાવ લેવા. આયર આયરાણીઓ અને કાઠીઓના ઢગલા થવા માંડ્યા. જુવાન આયરો કૂદી કૂદી કાઠી પર વાર કરવા લાગ્યા. આયરાણીના સાંબેલાના કાળો કેર વર્તાવતા કાઠીના ઘોડાના ગુડા ભાંગવા લાગ્યા. એક એક આયર છાતીમાં ઘા ઝીલતો ઝીલતો કાઠીઓને પડકારતો હતો. સાબાસ બાવા, સાબાસ, રંગ રે ધાંધલ, રંગ મામા, એમ ઘા ન થાય બાપ, જુઓ એ આમ થાય. આમ દોટા દોટ મૂકી ઘા પર ઘા વીંજતા હતા. કાઠીઓના લાંબા ભાલાના ઘા ભચોભચ બાજોટ જેવી પહોળી છાતીમાં ઝીલતા હોળીના દરૈયાની પેઠે રમતા હતા. હા મારો બાપ, જય મુરલીધર, જોજો મોત બગાડતા નહીં જુવાનો, આવી ઉજળી ઘડી ફરી આવવાની નથી. સાબાસ આયરાણીના દૂધને સાબાસ. આમ આયરાણીઓ પડકાર કરતી ઉછળી ઉછળી ઘોડાના ગુડા ભાંગવા ભમતી હતી. ગદા જેવા સાંબેલાની રમઝટ બોલાવતી હતી. બાવાવાળાના સૌ જુવાનો જંગમાં ખપી ગયા. આયરને આયરાણીઓનો પણ સોથ વળી ગયો. 35 મીંડળબંધા મૂછાળા 30 આણાઈ વહુવારુઓ અને મોટેરાઓની તો ગણતરી જ ન રહી. બજારો લોહીથી રંગાઈ. આયર અને આયરાણીની લાશોની સાંકળ ગૂંથાઈ ગઈ. એક એકના ઉપર થરના થર ચડી ગયા. બધાય મોતની મીઠી મજા માણતા ઇજ્જતની ખાતર પોઢી ગયા. ચારે કોર અરે કાર વર્તાઈ ગયો. ગામના વેપારી અને પોચી વરણ મુઠ્ઠીઓ બાંધીને ભાગી ગયા. બાવો લોથો પાસે આવ્યો. સિંદૂરવર્ણા નર માદાની જોડલીઓ જોતા તેના કાળજામાં અરેરાટી છૂટી ગઈ. બાવાએ અનેક સંગ્રામો ખેડ્યા હતા. બાવો બહારવટ્યો હતો, વિજેતા હતો, પણ આયરોના આબરૂ માટે દેહના આજના દાન તેને જોવા દોહેલા થઈ પડ્યા. ભીની આંખે જાતનો ધંધો કરી સોનું રૂપું લઈ પંથે પડ્યો. સરદાર પરની બજાર આયરોનું મહામસાણ બની ગયું. થોડા ગલઢા ને છોકરા સિવાય તમામ મર્દ અને ઓરતોએ જીવન ગુમાવ્યા. માટીઆઈના મીઠા સંભારણા મૂકી સરગા પરનો માર્ગ મોટા સથવારે લીધો. ઢોલી અને શરણાઈવાળો પણ ઘાથી વેતરાઈ ગયા હતા. એક અસવાર જેતપર ખબર આપવા ઉપડી ગયો. જેતપરના દરબાર દેવાવાળા પથારીવશ હતા. આથી તેણે પોતાના ભત્રીજા મૂળુને બોલાવીને કહ્યું, મૂળું, બાવાએ સરદાર પર નથી ભાંગ્યું, પણ દેવાવાળાનું કાળજું ભાંગ્યું છે. જેતપરના તખતના પાયા ભાંગ્યા છે. જો બાપ, વાંદરિય લઈ વાહે જા, જોજે વાડાના ઘરને લજાવતો નહીં. કાકા, સૂરજદાદા સંમત દેશે એમ થાશે, બાકી આવે ટાણે શિખામણ ન હોય. મોરના ઈંડામાં ચિતરામણા કોઈ જ કરતું નથી. મૂળું ઉઠતા ઉઠતા બોલ્યો, હા મારો બાપ સમજ્યો ખરો. આમ કહી બીમાર દેવાવાળાએ પડખું ફેરવ્યું. મૂળું વાંદરિય લઈ વાહે ચડ્યો. જેત પરથી બહાર આવતા વાવડ મળ્યા કે ગોરવી આડીની સીમમાં બાવો રોટલા ખાવા રોકાશે, એટલે પોતે દેહલીધારનો માર્ગ લીધો. ગોરવી આડીની સીમમાં બાવો અને તેના સાથીદાર રોટલા ખાવા બેસે છે ત્યાં ચાડકી વાવડ આપ્યા કે આબમાં દેહલીધારની દસથી ડમરી ઉડતી આવે છે. ભાલાના તેજ વહારના સંદેશા દેતા દેખાય છે. ધાંધલ, માગણી, બસ્યો સૌ ઉઠ્યા ત્યાં તો 500 ભાલા ઝબૂકતા જોયા. બાવા, ગજબ થયો, આપો દેવાવાળો આવી પહોંચ્યો. જીવતા મેલશે નહીં, એની જીક થાક્યા પાક્યા કટકથી ઝીલાશે નહીં. દેવો કાઠી માનવીના ચોલામાં કાળ ભેરો છે.
બાવો જાતે ઉઠ્યો, આંખ પર હાથનો ઓળવો કરી જોઈ રહ્યો. દેહલીની ધાર માથે અસવારોને ઉતરતા જોયા, તંગ ઢીલા થતા અને ગાદલીઓ જમીન પર પથરાતી જોઈ. અફીણથી ખરલો ઘૂંટાવા લાગી. આ જોઈ બાવો બોલ્યો, જુવાનો થડકસોમાં, દેવો વાળો નથી, મૂળું કડાય છે. દેવો તંગ તાણવાય રોકાય નહીં, એ ઢીલા તંગે ભેળા કરે, એ ભાઈડો છે. તમ તમારે નિરાતે રોટલા ખાઓ, પછી ઘોડા પલાણો. મૂળું હજી તો કસુંબા પાણી કરી રહ્યો છે, એથી તાણે તંગે પણ ભેળા થવાના નથી, અને થાય તોય ભલીવાર વાળે તેમ નથી. પછી જમવાની તો વાત જ ક્યાં રહી. ઝબોઝબ ઘાસિયા નખાયા. કાઠી જુવાનો ઘોડા પર ચડી ગયા. સામેથી મૂળું કસુંબા પાણી આટોપી તંગ તાણી ધાર ઉતરવા લાગ્યું. ગોરવી આડીની સપાટ ધરતીમાં સામસામા અટકાયા. બેવ વાળા, બેવ માસિયાઈ, બેવ જુવાન, પછી પૂછવાનું શું? ભલકારા દેવાણા. અકળ વકળ આંગળીના ટેરવા પર કૃષ્ણ ભગવાનના ચક્કરની પેઠે ભાલા ફરવા લાગ્યા. પેગડા ઉપર ઊભા થઈ સામ સામા પડકારા દેવાણા. બાવા અને મૂળુના ઘોડા ચકરાવે ચડ્યા. મૂળુની વાંદરીય સરી ગઈ. મૂળું ભોઠો પડ્યો. ઘોડી સવારને લઈને ભાગી. ઘણું ચોકડું ખેંચ્યું, પેગડા પર થઈ ઝીક્યું, પણ વાંદરીય અવળી ફરી ભાગી તે ભાગી જ. મૂળુભાઈ ભાગોમાં બાપ, ભાગોમાં, આજ જેતાણાના બેસણા લજવોમાં. ઉભા રહો બાપ, તુમને મારવા નથી, ઉભા રહો. પાછળ ચસકા પડવા લાગ્યા. મૂળું ભાગતા એનું મેલિકાર પણ ભાગ્યું. બાવો બોલ્યો, મૂળું રંગ છે રે સરદાર પરના આયરોને કે સામી છાતીએ મર્દની રીતે મુવો, જેના મોતને જોઈ ભલભલા કાઠીને ઈર્ષા આવે. ફટ રે જેસાણાને લજવનાર, જા જા, એકવાર આયરોની માટી આઈ જો અને એના રગતનો કપાળમાં ચાંદલો કરી આવ, જેના મોત જોતા કરોડો જન્મના પાપ બળી જાય એવા સુરાના સાથને જોવા સરદાર પર જા. મૂળુવાળાએ પા ગાવ ઉપરથી વાંદરીય પાછી વાળી કટકને ભેળું લીધું. ત્યાં ચારણો વચ્ચે પડ્યા અને બે કટકની નોખી દસમાં હાંકી કાઢ્યા. મૂળુવાળો જેત પર નહીં જતા પરબારો સરદાર પર ગયો. ત્યાં આયરોના સુરાતન જોતા તેનું હૈયું બેસી ગયું, ગર્વ ગળી ગયો, કાઠીપણાના ગુમાન ઉતરી ગયા.
ઘોડા પરથી ઉતરી આયરોના લોહીથી ભીંજાયેલી ધરતીની રજ માથે ચડાવી. તેનાથી બોલાઈ જવાયું કે રંગ રે મોરલીધરના ગોઠિયાઓ, પાણી રાખ્યું બાપ, મને ખબર નહોતી કે આટલી હદ સુધી મરદાઈ સૂતી પડી છે. પણ ક્યાંથી ખબર પડે? હું જાતે કાઠી ખરો ને, ગાયો વાળવી, બારવાટા કરવા, ગરીબની છાતીમાં ભાલાની અણી અડાડી માલ મેળવવા ઈ અમારું કામ. આખો ભાવ જે બીજાનું લૂંટી લઈને જ જાત જીવતી હોય એનાથી ગામની આબરૂ માટે જીવન હોમી દેવાના વિચારો ક્યાંથી આવે? આવા વટના કટકાને મેં જાકરો દીધો, કેવા ભૂંડા કામા કર્યા. મારી મારા ગામની આબરૂ રાખવા જે મરી મટ્યા એમના મોત પણ કેવા રૂડા. ધણી ધણિયાણી સાથે જ એક જ સાંકડે ગૂંથાઈને સોરઠને ઉજળા કરનાર દેવતાઓ અને મહાદેવીઓ, તમારો આત્મા જ્યાં હોય ત્યાં મૂળુને માફ કરે. આમ કહી આ અડીખમ આહીરો અને આહિરાણીઓની લાશોને એક સાથે અગ્નિ સંસ્કાર કરાવ્યા. નહાયા પછી ભીને લુગડે અને ભીની આંખોએ જેતપર ગયો. તમામ પાળિયા આજે પણ ઊભા છે. જોનારથી સહેજે બોલાઈ જાય કે ધન્ય છે આ અડીખમ આહીરોને. તો મિત્રો, આ ઇતિહાસના અજવાળામાંથી લેવામાં આવેલી વાર્તા જો આપને પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સુંદર મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. ધન્યવાદ.